DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા તાલુકામાં ભાટપુર ગામે 78માં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મામલતદાર ઉપસ્થિત રહ્યા હતા. સંખેડા તાલુકાના ક્લસ્ટરના 15 જેટલા પ્રાથમિક શિક્ષકોને પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર આપી સન્માન પણ કરવામાં આવ્યું હતું અને ઉજ્જવલા યોજના અંતર્ગત લાભ લેતા લાભાર્થી તેમજ વિધવા સહાય યોજના લાભ લેતા લાભાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આવેલા મુખ્ય મહેમાનો દ્વારા બાળકોનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. ત્યારબાદ મામલતદાર તેમજ પ્રિન્સિપાલ અને ટ્રસ્ટી મંડળ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ બાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
યાર, મોબાઈલમાં દેખાય.
દિનેશભાઈ જગદીશચંદ્ર.
78માં 15મી ઓગસ્ટની તાલુકા કક્ષાની ઉજવણી ભાટપુર ગામે સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે આજે યોજવામાં આવેલ. તેમાં ધ્વજવંદન કાર્યક્રમ પૂર્ણ થયા પછી 15 પ્રાથમિક શિક્ષકોનું સન્માન કરવામાં આવેલ, ઉજ્જવલા યોજનાના લાભાર્થીનું સન્માન કરવામાં આવેલ, વિધવા સહાય, વૃદ્ધ સહાયના લાભાર્થીનું સન્માન કરવામાં આવેલ અને સાર્વજનિક હાઈસ્કૂલની સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ થયેલી અને ભાટપુર પ્રાથમિક શાળાની કૃતિ પણ રજૂ થયેલી. ડીએ પટેલ, મામલતદાર, સંખેડા.
કેળવણી મંડળ, અન્ય હોદ્દેદારો.
આજના 78માં તાલુકા કક્ષાના પ્રોગ્રામમાં સંખેડા મામલતદાર કચેરીમાંથી મામલતદાર સાહેબ પધારેલા હતા. અમારા કેળવણી મંડળના પદાધિકારીઓ, પ્રમુખ શ્રી અલ્પેશભાઈ, મંત્રી શ્રી ભાવિનભાઈ તેમજ પ્રાથમિક શાળાના બાળકો પણ અહીંયા અમારી શાળામાં ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો અને આ કાર્યક્રમની અંદર શાળાની બાળાઓએ ખૂબ સુંદર કૃતિ કરી રજૂ કરી હતી અને મામલતદાર કચેરી તરફથી વિવિધ લાભાર્થીઓને જરૂરી પત્રો અને ચેકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમ ખૂબ સરસ વાતાવરણમાં પૂર્ણ થયેલ છે.
નામ સર?
મારું નામ ધર્મેન્દ્રભાઈ પટેલ, સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપુર આચાર્ય છે.